આજે આપણે એક એવી વનસ્પતિ ઔષધિ વિશે વાત કરીશું કે જે આપણા દેશમાં બહુ ઇઝીલી મળે છે, બધા જ લોકો એને ઓળખે છે અને ફ્રીમાં અવેલેબલ છે. અને ખાસ કરીને જે લોકોને ચામડીના રોગો હોય, પિત્ત કફની કોઈ સમસ્યા હોય તો એના માટે ખૂબ અક્ષીર છે. તો એ ઔષધિ છે લીમડો, જેને સંસ્કૃતમાં નીંબ તરીકે ઓળખવામાં આવે છે. લીમડાનો ઉપયોગ સામાન્ય રીતે બધા લોકોએ ક્યારેક ને ક્યારેક કર્યો હશે. ગામડાઓમાં હજુ પણ દાંતણ તરીકે લીમડાનો ઉપયોગ થાય છે અને આપણે જોઈએ પણ છીએ કે ગામડાના 70થી 80 વર્ષના વૃદ્ધ લોકોના દાંત પણ હજી એટલા જ મજબૂત અને સારા હોય છે, જેનું કારણ લીમડાનું દાંતણ છે. તો આજના આ વિડીયોમાં આપણે લીમડાના બીજા અલગ અલગ કયા રોગમાં શું ફાયદા હોય છે અને તેનો પ્રયોગ કઈ રીતના કરવો તેના વિશે વિસ્તારથી માહિતી જોઈશું. આયુર્વેદમાં લીમડાના બધા જ અંગોનો ઔષધિ તરીકે ઉપયોગ થાય છે, એટલે કે લીમડાના પાન, લીમડાના ફૂલ, લીમડાના મૂળનો, લીમડાની છાલનો અને લીમડાના બીજ એટલે કે લીંબોળીનો પણ દવામાં ઉપયોગ થાય છે. આ લીમડો લઘુ એટલે કે પચવામાં હલકો છે, જેનું પાચન નબળું હોય એને પણ ઇઝીલી પચે છે. લીમડો રસમાં કડવો અને તુરો હોય છે, મેઇનલી કડવો હોય છે, જેના કારણે તે આયુર્વેદમાં કહ્યા મુજબના દોષો વાત, પિત્ત, કફ એમાંથી પિત્ત અને કફનું શમન કરે છે, એટલે કે પિત્ત અને કફને બેલેન્સ કરે છે. લીમડો તાસીરમાં ઠંડો છે, એટલે કે તે ગરમી એટલે કે પિત્તનું શમન કરે છે. લીમડાના પાનને આયુર્વેદમાં કૃમિઘ્ન કહ્યા છે. અહીંયા કૃમિઘ્ન એટલે કૃમિથી એવો મતલબ થાય છે બેક્ટેરિયા, વાયરસ, અન્ય વર્મ્સ અને ફંગસ, આ બધા જનો સમાવેશ આયુર્વેદના કૃમિમાં આવી જાય છે. એટલે કે આ લીમડો બધા જ પ્રકારના કૃમિ ઉપર સારું કામ કરે છે અને એને મૂળમાંથી નાશ કરે છે. લીમડો લીવર માટે પણ ખૂબ ઉપયોગી છે, જેના કારણે લીવર ટોનિક તરીકે અને જોન્ડિસમાં એટલે કે જેને કમળો થયો હોય એમાં પણ લીમડાના પાનનો રસ રોજ સવારે ખાલી પેટ પીવા માટે અપાય છે, જેનાથી કમળો પણ કાબૂમાં આવે છે. લીમડાની ખાસ વિશેષતા એટલે કે લીમડો કડવો હોવાથી જે લોહીનો બગાડ હોય છે એને સારો કરે છે અને આ ખૂબ પ્રખ્યાત છે. લીમડો રક્ત એટલે કે બ્લડને ચોખ્ખું કરવા માટે ખૂબ ફેમસ છે અને ઘણા લોકો એનું સેવન પણ કરતા હોય છે. એટલે જે લોકોને ચામડીના રોગ થયા હોય અને લોહીનો બગાડ થયો હોય એમાં લીમડાના પાનનો રસ રોજ સવારે પીવો જોઈએ.
જેનાથી બગડેલું લોહી શુદ્ધ થશે અને ચામડીના રોગ મટશે. ઉપરાંત ઘણા કેસમાં એવું બનતું હોય છે કે અમુક લોકોને ચામડીનો રોગ પણ હોય છે અને સાથે કફ અને શ્વાસની બીમારી પણ હોય છે. તો આ પ્રકારના મિક્સ કોમ્બિનેશનવાળા રોગમાં લીમડો ખૂબ ફાયદાકારક છે, કેમ કે લીમડો ચામડીના રોગ પણ પર સારું કામ કરે છે અને શ્વાસ અને કફને પણ મટાડે છે, જેથી લીમડો ખૂબ અસરકારક છે. લીમડો કડવો હોવાથી ડાયાબિટીસમાં પણ એનો ખૂબ પ્રયોગ થાય છે. પરંતુ આ લીમડાનું સેવન જે લોકોને ડાયાબિટીસની સાથે વધારે પડતું વજન હોય, શરીર સ્થૂળ હોય, વારંવાર રાતના પેશાબ માટે જવું પડતું હોય, બહુ ભૂખ લાગતી હોય, તરસ વધારે લાગતી હોય, એ લોકોએ જ કરવું જોઈએ. અને આવા ડાયાબિટીસના લોકોએ રોજ સવારે 5થી 10 ml લીમડાનો રસ 1 ચમચી મધ નાખીને પીવો જોઈએ. પરંતુ જે લોકોને ડાયાબિટીસ હોય અને શરીર પાતળું, દુબળું અને નબળું હોય, શરીરમાં નબળાઈ રહેતી હોય, એ લોકોએ ડાયાબિટીસ હોવા છતાં, લીમડો કડવો હોવા છતાં લીમડાનું સેવન કરવું જોઈએ નહીં. ઘણા મહિલાઓમાં લાંબા સમય સુધી સફેદ પાણીની સમસ્યા રહેતી હોય છે. આ સફેદ પાણીની સમસ્યાના કારણે પેશાબના ભાગમાં ભીનાશ રહે છે, એટલે કે આ ભીનાશને કારણે ત્યાં વારંવાર ફંગલ ઇન્ફેક્શન થાય છે. આ પ્રકારના ફંગલ ઇન્ફેક્શનમાં લીમડો ખૂબ ફાયદો કરે છે. લીમડો કૃમિઘ્ન હોવાથી આ ફંગસને મટાડે છે. આવા લોકોએ, એટલે કે જે મહિલાને સફેદ પાણીની સમસ્યા વારંવાર થઈ હોય અને એના કારણે ફંગસ ઇન્ફેક્શન થયું હોય, તો એમણે લીમડાના પાનનો રસ 1થી 2 ચમચી રોજ સવારે મધ સાથે લેવો જોઈએ. આ ઉપરાંત એ જે ભાગ છે ફંગસનો, એ ભાગને લીમડાના પાણીથી સાફ પણ કરવો જોઈએ, જેનાથી જે વારંવાર ખંજવાળ આવતી હોય છે અને ફંગસ જે મટે છે અને ફરી થાય છે, એ વારંવાર બનતું હોય છે, એ અટકશે અને આ ફંગસ મૂળમાંથી મટશે. ઘણા લોકોને આખા વર્ષ દરમિયાન વારંવાર તાવ આવવાની સમસ્યા રહેતી હોય છે. તો આવા કેસમાં વારંવાર તાવ આવવો એ દર્શાવે છે કે પિત્તની દુષ્ટિ છે, એટલે કે પિત્ત ખરાબ થયેલું છે. તો આવા કેસમાં લીમડો ખૂબ ફાયદો કરે છે. અને આ એક પ્રયોગ બહુ ફેમસ છે કે ચૈતર મહિનામાં લીમડાનો મોર ખાવો અથવા લીમડાના પાનનો રસ પીવો. એ એટલા માટે જ છે કે જે પિત્ત વધ્યું હોય છે એ પિત્તને બેલેન્સ કરે. તો આવી સમસ્યા જેને હોય, વારંવાર તાવ આવતો હોય, તો એણે ચૈતર મહિનામાં લીમડાનો મોર ખાવો જોઈએ અથવા લીમડાના પાનનો રસ રોજ સવારે પીવો જોઈએ, જેનાથી એમને આખું વર્ષ જે તાવ આવવાની સમસ્યા હોય છે એમાંથી છુટકારો મળશે અને તાવ ફરીથી નહીં આવે. જે લોકોને પિત્તના કારણે શરીરમાં ખંજવાળ આવતી હોય અથવા સીડસ નામનો રોગ થયેલો હોય, એટલે કે અર્ટિકેરિયા સીડસ, જેમાં મોટા ઢીમસા ઉપડે છે અને ખૂબ ખંજવાળ આવે છે, તો આ પ્રકારના સીડસમાં લીમડાના પાનનું ચૂર્ણ અને આમળાનું ચૂર્ણ, બંનેના ચૂર્ણ અડધી અડધી ચમચી લઈને સવારમાં ખાલી પેટ પાણી સાથે પી જવાના હોય છે, જેનાથી આ સીડસમાં ખૂબ ફાયદો થાય છે. હવે લીમડાના પાનનો રસ લેવાની રીત, એટલે કે લીમડાના પાનનો રસનું સેવન કઈ રીતે કરવું. શરૂઆતમાં 5થી 10 ml લીમડાના પાનનો રસ લેવો જોઈએ, કેમ કે સ્વાદમાં કડવો હોવાથી ઘણા લોકોને વોમિટ થવાના ચાન્સ રહેતા હોય છે. તો ધીમે ધીમે એનું માપ વધારવું, વધારતા વધારતા 20 ml, 30 ml, 40 ml સુધી પણ લઈ શકાય છે અને એમાં જરૂર પ્રમાણે મધ પણ ઉમેરી શકાય છે. અને આ લીમડાના પાનનો રસ સવારમાં ખાલી પેટ લેવો વધારે ફાયદાકારક છે. આ લીધા પછી કલાક સુધી કંઈ પણ નાસ્તો કરવો નહીં કે જમવું નહીં. હવે આ લીમડાનું સેવન કેવા લોકોએ ઓછું કરવું કે ના કરવું જોઈએ તેના વિશે વાત કરીએ. જેમનું વજન ઓછું હોય, શરીર નબળું હોય, શરીરમાં ડ્રાયનેસ હોય, રૂક્ષતા હોય, થાક લાગતો હોય, તો આવા લોકોએ લીમડાનું સેવન ઓછું કરવું જોઈએ અથવા લીમડાના પાનનો રસ જો પીવો હોય તો ઘી નાખીને લેવો જોઈએ. આ ઘી સ્નિગ્ધ એટલે કે ઓઇલીવાળું હોવાથી ડ્રાયનેસ થવા નહીં દે. તો આમ લીમડો છે એ જે લોકોને વધારે વજન હોય, લીવરના પ્રોબ્લેમ હોય, ડાયાબિટીસ હોય, સ્કિનના રોગ હોય, પિત્ત હોય, શ્વાસ હોય, આ બધા રોગમાં ખૂબ ઉપયોગી છે. તો આ રીતે કોઈને કોઈ રીતે આપણે બધાએ લીમડાનો ઉપયોગ કર્યો જ હશે. છેલ્લે કંઈ નહીં તો લીમડાની શીતળ છાયામાં આરામ કર્યો હશે. તો સામે આ પર્યાવરણની સામે આપણી પણ એક ફરજ બને છે કે આપણે એક લીમડાનો ઉછેર કરીએ. તો મારી આપને વિનંતી છે કે તમે પણ તમારા જીવનકાળ દરમિયાન એક લીમડાનો છોડ વાવો, ઉછેરો અને એને મોટો કરો, જેના કારણે આપણી આવનારી પેઢીને એનો લાભ મળે. મને આશા છે કે મારી આ રિક્વેસ્ટ તમે માનશો અને અમલમાં લાવશો. જય ધન્વંતરી.